વળી દિવાળીમાં જ આવશું. ઠીક છે, દિવાળી કરીને આવશું, પણ આવશું. આવજો.
આપણે એક કામ કરી રાખો, તાર જે ચોટી હે ને એને આમ સીધી રાખી દે, અંદર તાર બાંધી નાખી. તો તેનાલી રામામાં કેમ આમ સીધી ચોટી વરી, એમ તારી સીધી ચોટી થઈ જશે. હે? એ ભાઈ ભાઈ, આમ થઈ જશે, આમ ચોટી મસ્ત લાગીશ. ભાઈ, વાદળાની લેયર તો જો કેટલી મસ્ત છે ભાઈ, છે ને? અને આ સાઈડ જો ભાઈ, ભયાનક. તમને વાદળું દેખાય છે ને, કેટલી સ્પીડમાં ટ્રાવેલ કરે જુઓ તમે, છે ને? એની પાછળ બીજા બી આવે. તો જો ફાઇનલી વરસાદનું આગમન થઈ ગયું છે. વાહ જી વાહ, આવું વેધર ગમે યાર, શું મસ્ત વેધર છે. વરસાદ પડે છે તેમ થાય વાદળ જો સ્પીડમાં જ જાય છે જો, હે ને? વાહ જી વાહ. તો હું સ્ટૂલ ઉપર બેસી ગયો છું ને અહીંયાથી વરસાદના નજારા જોઉં છું. અને ત્રણ હેવી વોટરફોલ ચાલુ હોય, એક, બે ને ત્રણ. તો 5:18 થઈ ગઈ છે અને વરસાદ તો બંધ થઈ ગયો છે. અને જ્યારથી વરસાદ ચાલુ થયો છે ને, લગભગ 3 વાગ્યાના આજુબાજુ વરસાદ ચાલુ થયો છે અને ત્યાંથી લાઇટ, મતલબ પાવર હાલ્યો ગયો હોય અને હજુ પાવર આવ્યો નથી. ક્યારે આવશે તો ખબર નહીં. અને કેવલનું કામ બી બંધ થઈ ગયું છે, કેમ કે એનું લેપટોપ એને ભાઈ બેકઅપવાળું નથી, એની બેટરી એને લાંબી ના હાલે, મતલબ એને ડાયરેક્ટ કરંટ જોઈએ, તો પાવર કટ તો એનું બી કામ બંધ છે ને એ બી પરેશાન કે ક્યારે પાવર આવશે. અને મારા ફોનમાં બચી છે ઓનલી 7% બેટરી. મારો બી ફોન ક્યારે બંધ થઈ જાય એ બી ખબર નથી, તો બી આપે વિડીયોઝ કન્ટિન્યુ રાખી રહ્યા, જ્યાં સુધી સાથ દેશે ત્યાં સુધી. તો જો અમારા મહેમાનનું રાતનું લાસ્ટ જમણ છે, કેમ કે કાલે સવારના એ લોકો વિદાય લેવાના છે. અને તેમ છતાં લાસ્ટ ડે છે ને, તેમ છતાં જમવામાં બની છે ખીચડી. બોલો, કાંઈક તો આઈટમ બનવી જોઈએ, પણ ખીચડી બનાવી. તો જો આપણું જમવાનું આવી ગયું છે, ખીચડી છે, અથાણું છે, રોટલી છે. અને અમારા મહેમાનની એક મતલબ કે ને સારી વાત છે કે બોલતા નથી, જે દેવો એ પ્રેમથી જમી લેરા. જે બી પ્રોબ્લેમ હશે ને મનમાં રાખજો, અમને કહેતા નહીં. ભલે, પાકું. તો જો સવારના વાગે છે 9:30 અને અમારા એક જે ફઈ છે, મતલબ એક અમારા મહેમાન જે છે એ ચાલ્યા ગયા છે, કેમ કે એમની 9 વાગે ફ્લાઇટ હતી અમદાવાદથી, તો એ સવારના કંઈક 5 કે 5:30 વાગે જ ઘરેથી નીકળી ગયા છે. હવે બીજા જે ફઈ બચ્યા છે એ બપોરના 11-12 વાગે નીકળશે. મતલબ આજના દિવસે આપણું ઘર ખાલી થઈ જશે, ઘરના મેમ્બર જ બચશે, બાકી જેટલા બી આવેલા મહેમાન હતા બધા નીકળી જશે. અને ભાઈ સાહેબ, આજે બેકગ્રાઉન્ડમાં નોઈસ આ સાઈડથી આવે છે, કંઈક તો કામ ચાલુ હોય અને અહીંયા ઘણો બધો ચેન્જીસ થઈ ગયો હોય. હું તમને બતાવીશ ક્યારેક આ સાઈડ જવાનું થશે ને ત્યારે.
હાલ તો તોડફોડનું કામ ચાલુ હોય રામ મંદિરનું. કંઈક તો જે એરિયા જે છે એ મોટો કરવામાં આવ્યો, મતલબ જૂના ઘર કે હતા એ બધા તોડીને હવે એ જગ્યાને મતલબ સારું એવું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું. તો એ સાઈડ આપણે જવાનું થશે ને ત્યારે હું તમને બતાવીશ. અવાજ આવે છે ને બેકગ્રાઉન્ડ, બ્રેકર ચાલુ હોય. તો જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણે એક્સાઇટમેન્ટ હતી. એક્સાઇટમેન્ટ શાની હતી ખબર છે? કે મહેમાન આવશે અને જ્યારે જશે ને ત્યારે આપને 10-20 રૂપિયા દઈને જશે. હવે એક્સાઇટમેન્ટ એની છે કે બસ ઘરે મહેમાન આવે. પૈસાની એક્સાઇટમેન્ટ તો એટલી નથી, પણ તેમ છતાંય હજુ બી પૈસા મળે છે. એ ઉમેશભાઈની ફ્લાઇટ કેટલા વાગ્યાની હતી?
7, 7:30.
7 સવારના, સાંજે?
સાંજે.
ઓ, મને એમ કે 9 વાગ્યાની જે હે ને એની ફ્લાઇટ હે આ સવાર 9 વાગે, 9 વાગ્યાની ટ્રેન એની. તો ભાઈ થોડીક મિસ્ટેક હે, 9 વાગ્યાની એની ગાંધીધામથી ટ્રેન હતી અમદાવાદ માટે અને આજે સાંજે એમની ફ્લાઇટ હે. તો જો ભાઈ 12:30 વાગી ગયા છે, તો ફઈ લોકોને હવે નીકળવાનો સમય થઈ ગયો છે અને અમે 2-4 કલાક વહેલા જ જઈએ છીએ. એમની ટ્રેન તો કંઈક 4 વાગ્યાની આજુબાજુમાં છે, પણ આપણે શું રસ્તો ભાઈ બહુ ખરાબ છે નખત્રાણાથી ભુજનો, પ્લસ વરસાદનો માહોલ છે, ક્યાંક વરસાદનું પાણી ભરાયેલું છે તો બી દિક્કત થશે, અથવા કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ ગાડીમાં તો બી. એટલે આપણે 3-4 કલાક પકડીને ચાલી રહ્યા, ભલે પછી એમને રેલવે સ્ટેશને રાહ જોવી પડશે 2-3 કલાક બેસીને, પણ એ ઠીક રહેશે. તો બી આપણે શું કામ રિસ્ક લેવો ભાઈ, અગર રસ્તામાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયો તો પછી. એના કરતાં આપણે વહેલા જઈએ છીએ ને. હવે મેં યોગેશને કીધું એ ગાડી લઈને આવશે, પછી અમે નીકળી જશું અને હું ફઈને મૂકવા માટે જઈશ. તો જો આપણે નીકળવાનો સમય થઈ ગયો અને સાથે વરસાદ બી ચાલુ થઈ ગયો. જો આની જ બીક હતી આપણે. અને લગેજમાં બસ આટલું જ સામાન, 1, 2, 3 અને 4 જ બેગ.
વળી દિવાળીમાં જ આવશું, ઠીક છે? દિવાળી કરીને આવશું, પણ આવશું આવજો.
તો લગેજ જેટલું હતું આપણે ગાડીમાં રાખી દીધું હોય ને ભાઈ વરસાદ પડેલો આ જો તો આપણે આટલા ભીના થઈ ગયા અહીં. ઓકે, સો 1:45 વાગેરા અમે લોકો પહોંચ્યા છીએ દેસલપરના આજુબાજુ. ગાડીમાં પેટ્રોલ ભરાવાનું હતું એટલા માટે બ્રેક લીધો હોય અને આ હિસાબે તો શાયદ અમે 2:15 વાગે તો પહોંચી જશું સ્ટેશન. અને એક સારી વાત થઈ કે આપણે ગાડીનો પ્રિફર કરી ગાડી કે ગાડીમાં જશું, બાકી બસમાં ગયા હોત ને તો શાયદ હોઈ શકે કે હેરાની થઈ ગઈ હોત, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો નખત્રાણા બાજુ. એમ તો ભલે આ સાઈડ જુઓ તમે તડકો નીકળી ગયો, પણ વરસાદનું કાંઈ નક્કી નહીં, કેમ કે આકાશમાં હજુ વાદળા છે, વરસાદ ક્યારે બી પડી શકે. ઠીક હે, ચલો મિલતે હૈ ફિર.
આવજો તે, બાય.
હો અહીંયાથી જ, અહીંયાથી જ. એટલે આ શું નવું બનેલું ને, એટલે આ ટેમ્પરરી હે અહીંયાથી. ઠીક હે, મળશું ફરી.
ઠીક છે, ચલો આવજો.
ચલો હાલો.
Thank you હા ભાઈ, thank you. હા, આવજે હવે ભેગો હરુભરું ભલા.
અંદર નથી હાલો.
શિયાળામાં તેડી આવશે.
નહીં કે
ના ના, અમે ના ના, અમે હાલે છું તમે સુધી આવી
હજુ ટ્રેનને ટાઈમ હજુ 2:30 વાગે, હજુ 4 વાગે ટ્રેન લાગી બી નહીં હોય હજુ.
વાંધો નહીં, બેઠા હજી લાગી નહીં હો, બેઠા હશું.
હા ઠીક હે, ચલો ભલે મળી ફરી.
કરો તમે તમારું કામ. ઓકે, thank you very much.
okay okay.
આવજો ભલે.
તો જો ફઈની તો ટ્રેન 4 વાગ્યાની હે, પણ આ ભાઈને ક્યાંક તો કામ હે તો આપણે હવે નીકળવું પડશે. આમ તો મને એમ હતું કે ટ્રેનમાં બેસાડીને પછી જઈશ, પણ ચલો અને કામ એ પેલું કરી લે.
રેલવે સ્ટેશનના બાજુમાં જો પાણી ભરાણું ભાઈ, કેટલું બધું પાણી જો તમે, ખાસું એવું પાણી ભાઈ. બાજુ. તો જે આ ભાઈનું જે કામ હતું ને એ પતી ગયું હે, મતલબ એના કોઈક ધંધાના હિસાબે કોઈક ભાઈને મળવાનું હતું, એ મળી લીધું ને. હવે આપણે જઈ રહ્યા મેહુલભાઈની દુકાને, મેહુલભાઈ ફ્રી હે, તો પછી એને તેડીને આપણે મોલ સાઈડ કે જશું. એટલે શું એ ખબર હે, વરસાદનો મોસમ હે ને તો દરવાજા બને નહીં, એટલા માટે મેહુલભાઈ બી ફ્રી હે. તો હવે આપણે મોલ સાઈડને જઈ. આગળ તો વાંધો નહીં, હું પાછળ બેસી. તો લો જી, શોપિંગ is done. થોડુંક અહીંયા, થોડુંક અહીંયા. મારા નથી, આ ભાઈના છે. હવે ક્યાં હાલશું?
ક્રોમામાં, ઓમાં વન સેન્ટરમાં ને.
ક્રોમામાં ટીવી લેવી હે, ફ્રીજ લેવું હે?
દિવાળી ઉપર લે.
ચલો, માઉન્ટેન ક્લાઇમ્બ કરતે હૈ ગાઈસ. અમે આ જોઈએ ત્યારે ખબર પડી કે સ્કૂલમાં આટલી બધી વસ્તુ લાગતી હશે ભાઈ. અમે ભણ્યા ત્યારે તો આવું કાંઈ જ નહોતું. હા, તો પેન્સિલ એ સાઈડમાં શું એ ખબર નહીં, રબર લાગે છે.
સંચો.
હે?
છેલવાનો.
ના ના, સંચો થોડી એ કંઈ, રબર લાગે રહી મને ભાઈ.
ના ના, સંચો હોય.
રબર એ. નાસ્તા માટે અમે પોપકોર્ન લીધા છે, બોલો, એ બી ચીઝ વાળા. તો ઘરે લઈ જવાના હે ને.
ઘરે જોતો.
ચલો, અને હવે અમે વિચારી રહ્યા કે આપણે જઈ ઘરે, કેમ કે 6:30 વાગી ગયા છે અને પહોંચતા પહોંચતા 7:30, 7:45 થઈ જશે અને વરસાદનો બી માહોલ, એના કરતાં આપણે જલ્દી પહોંચી જઈએ. તો આપણે જો જતા હતા અને રસ્તામાં આપણે મળી ગયા છે પરેશભાઈ, કેમ કે આનો જે બિઝનેસ છે સુખપર ગામે છે. તો અમને કે નાસ્તો કરીને જાઓ ને, નાસ્તામાં મંગાવે છે ટોસ ને અહીંયાના ફેમસ છે. તો જોઈ કેવો હે નાસ્તો ભાઈ, કેવા હે મસાલા ટોસ?
ભેળ સારી દેખાય છે.
હા, તો તું ભેળ ખા ને, અમે ટોસ ખાશું ભાઈ.
ના ના, હું બધું કઈ ખાધું. પરેશભાઈ કદી હાથમાં આવે?
ખાઈશ ને.
પરેશભાઈ કદી હાથમાં આવે?
તો ભાઈ, આપણો આવી ગયા છે મસાલા ટોસ, જેની અંદર બે ટોસ દીધા છે ભાઈએ લાંબા. જોઈ ટેસ્ટ કેવો હોય. તો આપણા મસાલા પાપડ હતા એ તો મસાલા પાપડ નહીં, શું મસાલા ટોસ, સોરી, મસાલા ટોસ થઈ ગયા ખતમ. અને ભાઈ, બહુ જબરદસ્ત આઈટમ હો, આપણે પહેલી વાર ચાખી પણ બહુ મસ્ત આઈટમ. પરેશભાઈ, મળી.
ભલે ભાઈ.
વિરાણી હાલ તો હાલ ભેગો ગાડી.
ના ના, હું ગાડીમાં આવશું પાછળથી.
ભલે હાલો. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે ફ્રેશ થઈ અને થોડુંક ઘણું જમી અને પછી કરીએ આરામ. અને આજનો જે વ્લોગ છે આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.